કડાણા ડેમ વિસ્તારમાં રાત્રિ સમયે દીપડાની અવરજવર, કર્મચારીઓની અને લોકોની સુરક્ષા અંગે પ્રશ્નો ઊભા થતા તાત્કાલિક પગલાંની લોકમાંગ. મળતી માહિતી અનુસાર કડાણા, મહીસાગર કડાણા ડેમ વિસ્તારમાં રાત્રિ સમયે દીપડાઓ દેખાવાની ઘટના સામે આવી રહી છે. તસવીર અને વિડીયો દ્વારા વાતની પુષ્ટિ થઈ છે કે આ જંગલી પ્રાણીઓ ખાસ કરી રાત્રિ સમયે અચાનક દેખાવે છે, જે પગલે ડેમ ખાતે દિવસ રાત ફરજ બજાવતા પોલીસ કર્મચારી અને અન્ય સ્ટાફની સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા થયા છે. આ વિસ્તારમાં તૈનાત કર્મચારીઓ માટે આ સ્થિતિ જાણ જોખમભરી સાબિત થઈ રહી છે. લોકોમાં આશંકા છે, જો આવી સ્થિતિ યથાવત રહેશે તો કોઈ મોટી કુદરતી ઘટના ઘટી શકે છે, જેને અટકાવવી તંત્રને સરકાર માટે પડકારરૂપ બની શકે છે. આ સમગ્ર મામલો લોકપંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. સ્થાનિક રહેવાસીઓ તથા નાગરિકોએ તાકીદે પગલાં લેવા, સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા અને વન્યજીવોના અવરજવર અંગે યોગ્ય વ્યવસ્થા કરવા તંત્ર તથા રાજ્ય સરકારને અપીલ કરી છે. લોકોની સ્પષ્ટ માંગણી છે કે સરકારી તંત્ર આ બાબતે ગંભીરતાથી ધ્યાન આપે અને ફરજ પરના કર્મચારીઓ તેમજ સ્થાનિક લોકોની સુરક્ષા માટે તાત્કાલિક અને અસરકારક પગલાં ભરે. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.